ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોર પણ પોતાના પરિવારજનો સાથે મકર સંક્રાંતિના પર્વની ઉજવણી કરી રહ્યા છે અને પતંગ ચગાવી રહ્યા છે રાણીપમાં એમના નિવાસસ્થાને. અલ્પેશ જોડે અલ્પેશભાઈ જોડે વાત કરીએ. અલ્પેશભાઈ, આમ તો હવા અનુકૂળ લાગે છે આજે?
હવા અનુકૂળ છે અને સમગ્ર ગુજરાતવાસીઓને, દેશવાસીઓને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. એવું કહેવાય છે કે આજે આ દેવતાઓનો દિવસ છે અને આજે ખૂબ દાન કરો, તમામ લોકોને ખૂબ શુભકામનાઓ, ખૂબ સુખી થાઓ, Gujarat અને દેશ ખૂબ સમૃદ્ધ થાય અને તમામ લોકો ખૂબ સુખી થાય અને હળી મળીને હર્ષોલ્લાસથી આ તહેવાર ઉજવો એવી બધા એની શુભકામનાઓ છે મારી.
અચ્છા, આ તો ઉત્તરાયણની વાત થઈ, પણ હવે તો રાજકીય પતંગ પણ ચગવાના શરૂ થઈ ગયા છે. ઇનફેક્ટ કહું તો ખોટું નથી, કેમ કે જે પરિસ્થિતિ સર્જાઈને હવે તો લોકસભાનું ઇલેક્શન પણ નજીક છે, તો શું લાગે છે આ વખતે હવા ને પતંગો કોણ કોની કાપશે અને પેચ ક્યાં ક્યાં લડાવવાના?
હવા એક તરફી છે અને નરેન્દ્રભાઈએ જે ગત નવ વર્ષના શાસનમાં જે કામ કર્યા, હમણાં તમે જોયું છે કે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી એક એક ગામડાઓ સુધી, એક એક ઘર સુધી એમણે વિકાસ પહોંચાડવાનું કામ કર્યું છે. એક સંકલ્પ છે કે મારો દેશ, મારા દેશનો એક એક ખૂણો, એક એક પરિવાર, તમામ લોકો વિકસિત બને એના માટે અધિકારી કર્મચારીઓ સાથે આખી સરકાર જે તે ગામડાઓ, બ્લોક અને વિસ્તારમાં મોકલી અને નરેન્દ્રભાઈના શાસનમાં નવ વર્ષમાં જે રીતે આ દેશે તમામ ક્ષેત્રે પ્રગતિ કરી છે એના લીધે એવું લાગે છે કે એક તરફી માહોલ છે. અને હવે તો રામલલ્લા પણ બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે રામલલ્લા બિરાજમાન થવા જઈ રહ્યા છે એની પણ આ દેશવાસીઓની ખૂબ ખૂબ શુભકામનાઓ.
અચ્છા, અલ્પેશભાઈના વ્યક્તિગત પતંગની વાત કરું તો શું લાગે છે, કેટલો ઊંચો અલ્પેશભાઈનો પતંગ લાગે છે અને લાગે છે કોઈ કાપવાવાળું હોય?
એની મારો પતંગ ઊંચો નીચાની વાત જ નથી. લોકો વચ્ચે રહું છું, લોકો વચ્ચે હરેક સુખ દુઃખમાં રહેવા ટેવાયેલો છું, લોકો માટે કામ કરવા ટેવાયેલો છું, એટલે લોકોનો માણસ છું, સામાન્ય લોકોનો માણસ છું. તમારો પતંગ કેટલો ઊંચો લઈ જવો એ તો લોકો જ નક્કી કરતા હોય છે. એટલે લોકો વચ્ચે રહેતો હોઉં છું ત્યારે આમાં ઊંચ ઊંચો નીચો પતંગની વાત જ નથી. તમામ લોકોના કામ કરીને એમના દિલ જીતવાનો પ્રયત્ન કરતો હોઉં છું. લોકોના દિલમાં મારો પતંગ ખૂબ ઊંચો ઉઠતો રહે એવી હંમેશા અપેક્ષા રાખતો હોઉં છું.
અલ્પેશભાઈ, અંતિમ એક સવાલ કે અલ્પેશભાઈ, જ્યારે પવન બદલાયો ત્યારે અલ્પેશભાઈની પતંગ પણ થોડી આમ તેમ થઈ અને હવે સ્થિર લાગે છે અલ્પેશભાઈની પતંગ હવે?
તમે જો, સ્થિર જ છે, સ્થિર પતંગ છે. અને જે રીતે ભૂપેન્દ્રભાઈનું શાસન, જે રીતે નરેન્દ્રભાઈનું શાસન, ડબલ એન્જિનની સરકાર આ Gujarat અને દેશમાં કામ કરી રહી છે, સ્થિર શાસન છે, સ્થિર વ્યક્તિત્વની સાથે કામ કરી રહ્યો છું અને ખૂબ ઈમાનદારીથી કામ કરી રહ્યો છું અને લોકો માટે કામ કરી રહ્યો છું. મને સંપૂર્ણ સંતોષ છે અને ખૂબ આનંદ છે કે અહીંયા પ્રજા કલ્યાણના ખૂબ કામો થઈ રહ્યા છે.
આ અલ્પેશભાઈ ઠાકોર છે, ધારાસભ્ય, કે જેઓ પોતાના પરિવારજનો સાથે આજે મકર મકર સંક્રાંતિના પર્વની ઉજવણી પતંગ ચગાવીને એમના નિવાસસ્થાને કરી રહ્યા છે અને ABP Asmita સાથે વાત કરી. કેમેરા પર્સન સંજય જાદવ સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.